કચ્છના વાગડમાં ધોધમાર વરસાદ, રાપરના સુવઈ અને ગૌરીપરને જોડતો પુલ તૂટ્યો. સુવઈ અને ગૌરીપરનો સંપર્ક તૂટી ગયો છે. જે રીતે કચ્છના વાગડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અહીં પુલ તૂટવાની ઘટના બની છે. રાપરના સુવઈ અને ગૌરીપરને જોડતો આ પુલ તૂટી ગયો છે. જોઈ શકાય છે આ સ્થિતિ પુલની જે છે. ગૌરીપરને જોડતો પુલ તૂટતા ગૌરીપર અને સુવઈ વચ્ચેનો સંપર્ક પણ તૂટી ગયો છે. તો ભારે વરસાદને કારણે પુલ તૂટી ગયો. જે આ દ્રશ્યો સામે આવ્યા છે તે કચ્છના રાપર વિસ્તારના છે. રાપરના સુવઈ અને ગૌરીપુરને જોડતો આ બ્રિજ છે કે જે તૂટી ચૂક્યો છે. કચ્છના વાગડમાં ધોધમાર વરસાદ, રાપરના સુવઈ અને ગૌરીપરને જોડતો પુલ તૂટ્યો. સુવઈ અને ગૌરીપરનો સંપર્ક તૂટી ગયો છે. જે રીતે કચ્છના વાગડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અહીં પુલ તૂટવાની ઘટના બની છે. રાપરના સુવઈ અને ગૌરીપરને જોડતો આ પુલ તૂટી ગયો છે.